એટલે આ ઓબો ભય પડે છે આખો આપણો. તમે જોવો એટલું બધું નુકસાન થઈ ગયું છે ભાઈ. અને આ જો આપણે સોનમાં પડે, કોઈ વાંધો નહીં, હેડો. Har Har Mahadev, welcome back to my YouTube channel. બધા એકદમ મોજ અને એકદમ મોજમાં જ હશો. તો આપણા બ્લોગની અંદર, ન્યૂ બ્લોગમાં તમારા બધાનું ભાવ ભર્યું તો સ્વાગત છે. તો બાકી આજે હું એકદમ એકદમ તમે જો એકદમ રેડી થઈ ગયો છું અને એકદમ હેપી છું. મારા મોઢા, મારા ચહેરા બધા જોજો, એટલી ખુશી છે, કેમ કે આજે હું કઈ જગ્યાએ જઈ રહ્યો છું તમે બ્લોગમાં બન્યા રહો, તમને મજા આવશે. અને શું શું જોવાનું છે, બાકી આજનો બ્લોગ ઇન્ટરેસ્ટ વાળો રહેવાનો છે. તો ચલો ફટાફટ મળીએ, બહુ ટાઈમ નથી આપણા જોડે. તો ચલો let's go મળીએ ફટાફટ. બધું લેવાનું છે લઈ લઈએ, આ જેકેટ પણ પહેરી લઈએ. તો ચલો let's go મળીએ. તો ફટાફટ આપણે લઈ લઈશું ચાવી. ચાવીઓનું લોકેશન તમે જોઈ શકો છો, બાઇકની આ કોઈ એક્ટિવાની ચાવી અહીંયાથી લોકેશન છે. તો ફટાફટ લઈશું ચાવી અને જુદા જુદા પહેરી લઈશું. અને કેમ કે આજે બૂટ નથી પહેરવાના, આજે પહેરવાના છે ચપ્પલ, કેમ કે જઈ રહ્યા છે કંઈક નજીકના મોસમની અંદર. તો આપણે લઈ લઈએ ચાવી અને બાઇક સ્ટાર્ટ કરશું ફટાફટ. અને કઈ જગ્યાએ જવાનું છે એ આજે અમે તમને બતાવશું. તો આપણા બ્લોગની અંદર મળ્યા રહો. ચલો let's go, ફટાફટ મળીએ તમને. હેડો. હા, પહોંચી ગયા છીએ અને આપણા મળી ગયા સબ્બીરભાઈ. શું કહે છે મારા ભાઈ? જો અમદાવાદથી આવ્યા હતા તો મળ્યા છે અને કાકા પણ મળ્યા અને ભાઈ પણ મળ્યા કે ના આવો ભાઈ તમે લાલાભાઈ આવો. મેં વાંધો નહીં હેડો, હું પણ એક તમારા જોડે આવું અને પછી પણ મળીને ભેગા મળી અને વાતો કરીએ. મેં નો ડાઉટ. ચલો જોઈએ છીએ. તમે વરસાદનો માહોલ અત્યારે વધારે ચાલી રહ્યો તો બાકી ઢોકો વોકો ચાલી રહ્યું છે, એવું કેવું નહીં કાકા? હા, જો હેડો, વરસાદ તો આમ કોઈ કીધા જેવું નહીં બાબા, ખેડૂત આમ મતલાઈ દીધું છે. ઘઉંની તો કોઈ વાત જ થાય નહીં, બધું જ્યાં બ્રહ્મણ બ્રહ્મણ આ બાજુ તો રાયડો શું કહેવાય પેલો કરેલો હોય અને બિચારા પૂરું ઉગી જાય. કોઈ શું કહેવાય, એટલે આ ઓબો ભય પડે છે આખો આપણો. તમે જોવો એટલું બધું નુકસાન થઈ ગયું છે ભાઈ. અને આ જો આપણે સોનમાં પડે, કોઈ વાંધો નહીં, હેડો. હા, અને લેબડો પણ બાકી ગયો. તમે જો વાવાઝોડાની બહુ બધી મુસીબતો, બહુ બધું નુકસાન થઈ ગયું છે, પણ અમે આમ લપસી ગયા ને એવું થઈ ગયું છે. ત્યાં ભાઈ બધા મળ્યા હતા, મેં કીધું લાવો વાંધો નહીં હેડો, મોજ કરીએ થોડી. ઓહો, અને ભાઈ એ ભાઈબંધ સબ્બીરભાઈ તો જ સબ્બીરભાઈ મળ્યા હતા કે બહુ દિવસથી આયા નતા. મેં વાંધો નહીં હેડો, અમારા સબ્બીરભાઈ ભાઈબંધ પણ મળ્યા અને પતરા બતરા ઉડાડ્યા છે લે. હો, પતરા બતરા બધું ચા ઉડાડી મેલી છે યાર. હો, બહુ નુકસાન કરી દો, પણ મારા ખેડૂતો મિત્રો બહુ નુકસાન છે. તો મિત્રો આમાં શું કરવાનું હવે? આ બધા ફૂલા ફૂલા રમણ ચકર કઈ આવી છે બધું. હો, શું કહેતા, બહુ નુકસાન કર્યું વરસાદે.
વધારે નુકસાન કરી નાખ.
અરે આ તો જુઓ, લસકોન બસકો બધું શાપ ઊંઘાડી દીધું રમણ ચક્કર. તો ગજબનું નુકસાન છે અને કોઈ કીધા એવું નહીં. અને તમે જુઓ ઘઉં બહુ બધું છે, બિચારા ખેડૂત મિત્રોને બહુ નુકસાન થયું છે. તો વરસાદ પછી એક આપણે આમ નહીં કહેતા કે એક વાડીમાં એક ચક્કર માર્યું. અમે આ સબ્બીરભાઈ મારા સબસ્ક્રાઈબર કહેવો, મારી ફેમિલી કહેવો, મારા મિત્ર કહેવો, ખાસ મિત્ર કહેવો અને મારા પણ ખાસ મિત્ર કહેવો, તો પણ અમે આમ જીગરી મિત્રો છીએ. તો આમ આયા હતા આમ થોડું અંદરથી મુસ્કાન હતી એટલી ઓછી થઈ ગઈ, કેમ કે આ બિચારા ખેડૂત મિત્રોને એટલું બધું નુકસાન થયું છે. તમે જોવા ઘઉં છે, આવનારા દિવસોની અંદર તૈયાર થતા ઘઉં વાઢવાની આમ ઈચ્છાઓ હતી, પણ હવે બધી ઉમેદો પતી ગઈ છે. આમ કીએ એટલું ઓછું પડે દુઃખ અને આમ હસવા જેવું તો રહ્યું જ નહીં. તમે જોઈ શકો છો આ કેટલું બધું નુકસાન થયું છે. આ સામે તમે જુઓ, ઘઉં તો બધા રમણ ચક્કર થઈ ગયા. હવે ખેડૂત મિત્રોને કઈ રીતના આપણે આમ એમ કહીએ કે ભાઈ સરકાર તો વાત બરોબર છે, સપોર્ટ તો કરી છે, પણ ભગવાન પણ એક લાગી સપોર્ટ નહીં કરી રહ્યો એવી વાત થઈ રહી. તમે જુઓ, શું કહેવું મિત્રો, આ બધું રમણ ચક્કર કઈ આવ્યું છે. એરંડા તો સમજે, પણ આ બધું રમણ ચક્કર કઈ આવ્યું છે. અને એમાં ઘઉંનું થોડા ટૂંક સમયની અંદર આવનારા નહીં કહેતા 10 દિવસ પછી ઘઉંનું વાવેતર કટિંગમાં લેવાનું હતું અને એ ટાઈમે આવું બધું થયું. તો ખેડૂત મિત્રોને પણ આપણે પણ એક ખેડૂતના છોકરાઓ છે, તો આપણને થોડું આમ દુઃખદભરી કહાની કહેવાય, કેમ કે આમાંથી જ આપણું ભરણ પોષણ બધું એમ કહીએ કે જીવન ગુજરાત બધું આમાંથી ચાલે છે. તો થોડું દુઃખદ જેવી ભાવના છે. તો અમે એમ નીકળ્યા હતા, અમે બધા મિત્રો, હું પણ આવ્યો તો કાકાને ત્યાં, તો મેં કીધું લાવો ને એક ચક્કર મારી આપણા વાડીમાં શું શું નુકસાન થયું છે. તો હવે કઈ ખુશીનો માહોલ તો છે ને. અને આ કોફી છે, કોફી છે ને, આ તમે જોઈ શકો છો આ કોફી છે. કોફી તો મારા ખ્યાલ પ્રમાણે અંદર થતી હશે, હે ને, જમીનની અંદર થાય એટલે નો ડાઉટ એટલું બધું નુકસાનનો પ્રોબ્લેમ નથી, પણ અત્યારે ઘઉંમાં વધારે વધારે નુકસાન છે. તો એ દુઃખભરી વાત છે. એરંડાની અંદર નુકસાન છે, વરિયાળીની અંદર નુકસાન છે. તમે જોઈ શકો સામે સામે આ ઘઉં જોઈ શકો તમે, વાવેતરનો પૂરો હાલ છે, બધું સૂઈ ગયું છે નો ડાઉટ. તો વિચારશું અને હવે શું કરવું શું ના કરવું, બધા મિત્રો અને બધા ખેડૂતો, અને ભગવાનને તો કોઈ પહોંચી વળી નહીં અને કોઈ પહોંચી વળવાનું નહીં. તો આગળ આગળ મળીએ, બ્લોગ જોતા રહો, મજા આવશે. કન્ટિન્યુ બ્લોગની અંદર મળ્યા. હા, શું કહેવા માંગે મારો ભાઈ કે આ વાત ઉપર ખુશી તો નથી, આજે દુઃખભરી કહાની છે, પણ લાઈક કરો, તમે આવનો સપોર્ટ કરતા રહો તો કંઈક સારું આવું બધું લાવતા રહીશું અને અવનવા વિડીયો પણ લાવશું. શું કહેવા ભાઈ?
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને શેર કરો.
શેર કરો.
હા વાહ ભાઈ, મળીએ. ચલો કન્ટિન્યુ બ્લોગની અંદર બીજું કંઈક સારું નવું લાવીએ તમારા માટે. વાડીમાં ગયા હતા તો સબ્બીરભાઈ બધા મળ્યા, તો મેં કીધું જુઓ આ લાઈફની અંદર આગળ જવું છે તો આપણે થોડી ડિસ્કસ કરશું બધા ભેળા મળીને, ભાઈઓ છીએ, ફ્રેન્ડ સર્કલ કયો, ફેમિલી કયો, સબસ્ક્રાઈબર મિત્રો કયો, જે કે બધું અમે જ છીએ, બરોબર. અને કે ભાઈ શાંતિથી આમ બધું તો બ્લોગમાં બન્યા રહો. અને અમે થોડું આ વાડીમાં આવ્યા હતા તો તમને વાડી વિશે તમે કીધું કે ભાઈ આવું આજે નુકસાન થયું છે, વરસાદનો માહોલ બહુ ગજબનો હતો, તો શું કરીએ યાર, કુદરતી રીતે આફતો આવી છે. પણ હવે ધીરે ધીરે બીજી પણ ડિસ્કસ કરીએ છીએ, ત્યાં સુધી બ્લોગમાં મળ્યા રહો. અને પછી આગળ આગળ જે ચર્ચાઓ કરવાની છે, આજે તો આમ તમને ઇન્ટરેસ્ટ સારો લાગવાનો છે એવું મને ખ્યાલ છે. મને તો મજા આવી છે, કેમ કે અમારા અમદાવાદથી તમે લાઈવમાં પણ ખ્યાલ હશે કે સબ્બીરભાઈ જ્યારે પણ હોય છે સપોર્ટ કરી રહ્યા છે અમારા સબ્બીરભાઈ. તો કન્ટિન્યુ બ્લોગની અંદર વાતચીત આગળ મજા. અમારા બીજા એક મસ્તી નાના એવા અમથા મિત્રો આવી ગયા છે, સાયકલ લઈને આવી ગયા કે બધા મિત્રો ભેગા થયા હતા તો કે શું શું ડિસ્કસ ચાલી રહી છે. મેં વાંધો નહીં, ચલો બહુ જોરદાર. તમે જો આ બધું એક્સપેરિમેન્ટ કેવું કરી કરશીએ, આમ વાયર બાયરો લાઇટમ બાઇટો ડિસ્કારા બંધ, પણ આવું આવું કંઈક આવું નવું લાવવાના છીએ. મળ્યા રહેજો બ્લોગની અંદર. અને આવના બધા મહેસાણા દેશી યુટ્યુબ ચેનલનો સપોર્ટ આવો જ કર્યા તો હજુ પણ અમે ઘણું બધું વિચાર્યું છે. શું બતાવે મારો ભાઈ આ ઓય ઓય લાઈટ બ્રેકો બ્રેકો લાઈટમ બાઈટો જબર કરી યાર તમે તો.
Brake light.
ઓહો ઘણું બધું લાવીએ છીએ. તો બનારા બ્લોગની અંદર બધા ભેગા તમે જુઓ કેટલા બધા મારા મિત્રો સબ્બીરભાઈ ને હું, તો તમે વિચારતા છો કંઈક નવું પાછા લાયા છે, તો બ્લોગમાં બન્યા રહે. હા, પાછા ભાઈઓ ભેળા રહે અને નીકળ્યા છીએ. તમે જુઓ બધા ભાઈઓ આમ. બાકી આજે તો કંઈક નવું કરવું છે. ઓહળો ભાઈએ લઈ લીધો છે, મારા નાના એવા ભાઈ છે, તમે જુઓ આ ઓહળો લઈ લીધો અને સાધન રોડ ઉપર નીકળી ગયા છે.
રિક્ષા આવે.
આખો રોડ જમામ જમ કરી નાખ્યો છે. તો વિચારો શું ખાવું છે આજે? તો એમ કીધું કે લાવો વાડી આવે છે, મોસમ બહુ ઠંડી કુલ કુલ છે, તો થોડું એ સરગવો બરગવાનો આવે છીએ તો ઘરે લઈ જઈએ. તમને જોયું હશે આજ તો મેં કીધું લાવો લાંબા બ્લોગની અંદર સરગવાની શેકો બેગવાનો વિડીયો મૂકીએ અને હવે કોઈ આવી શકે નહીં આવીએ જોશું. હા, ઓહો, આ પડી જુઓ પેલા તો, એટલે આ ઝાડુ ખભા કરી લઈ લેશું અને આખે આખું વઘારી દેવાનું છે ઝાડુ. ગમે તે આ સાઈડ આવતા રહો, આખે સરગવાનો અને કોમેન્ટ કરજો સરગવો કેટલા વ્યક્તિઓને ભાવે છે. સરગવો, સરગવાની શીંગો આ ફટાફટ વેલ લ્યો, વેલ લેજો, બધી વેલ લેજો, વેલ લ્યો. હા, ફટાફટ બધી ભાઈઓ બધા ભેગા થઈને વેલ લઈએ. અને આ તમે જોઈ શકો છો ભાઈઓ ભેગા થઈને પહેલા તો ફટાફટ સરગવો પાડીએ અને બ્લોગમાં મળે તો મજા આવશે તમને. તો ભાઈએ લાંબી કરી દીધી છે ઓહળો, તો ફટાફટ પાડીએ ચલો. અને આની સબ્જી બનાવવાની છે આજે, ગમે તે હાલે આમ મજા આવે છે, સ્વાદ મસ્તીનો હોય નહીં. જો અમારા ભાઈઓ ખાલી એવું કીધું સ્વાદ બહુ જોરદાર હોય.
હા, સ્વાદ સારો હોય, સ્વાદ મસ્ત હોય.
તમે પણ હજુ ના આપણા શરીરની અંદર, હા, એક વખત ટેસ્ટ કરો, આપણા શરીરની અંદર 100 બીમારીઓથી પણ વધારે બીમારીઓ દૂર કરે છે સરગવો.
એક ફરી ટેસ્ટ કરો, એક ફરી ટેસ્ટ કરો ખાઈને.
તો જરૂરથી એક વાર આ સિઝન અને આ નહીં કહેતા કે ફૂલ ટેસ્ટિંગ હોય છે આ. તો અને આની અંદર હા
વરસાદના મોસમમાં મજા આવી જાય. વરસાદના મોસમમાં ખાવાની મજા આવી જાય.
અમારા ભાઈ સબીરભાઈ બોલતા થઈ ગયા છે. તો હવે કોઈ બાકી હું તો બધા થઈ ગઈ. એ મોટી નહીં પડે એવડી મોટી, ચેવડી મોટી પાડે છે જો ખાલી મોટી ડાઈ. ઓહો, હાલે એવડી મોટી તો મોટી પડે. તો મળ્યા બ્લોગ ની અંદર ફટાફટ આપણે સરગવાની શેકો પાડી ફાઇનલી તે પાડી લીધી છે શેકો અને ભાઈ કરી જજો. આ
હોય તો
અને મજા આવી ગઈ ને વરસાદ પણ આવ્યો તો અમારું કામ બધું અધૂરું રાખ્યું વરસાદે. તો હવે જોઈએ છીએ આગળ આગળ શું થાય છે અમારો પ્લાન. વરસાદે તમારું અધૂરું રાખ્યું છે કામકાજ, તો પણ લઈ લીધી. તમે જો આટલી લઈ લીધી છે તો આટલો તો શાક બહુ થઈ ગયો. તમે પણ આવો તો તમારે પણ અમે જમાડી દઈએ બધાને. આટલામાં તો બે બટાકા વધારે નાખી દઈએ. તો ચલો મળીએ આગળ આગળ બનારા બ્લોગ. ભાઈઓ જોડે જે ધમાલ મસ્તી કરી બહુ મજા આવી અને હવે જોઈએ છીએ નીકળ્યા છીએ તો આગળ આગળ મળીએ તમને બ્લોગની અંદર. મળ્યા રહો, ઘરે જઈએ અને પછી બ્લોગ શું છે શું નહીં આગળ મળીએ. ચલો તમે જોઈ શકો છો સામે મારા મિત્રો વૃક્ષો પણ પડી ગયા છે, એટલી બધી પ્રોબ્લેમ થઈ ગઈ છે આ વરસાદના. તો દુઃખ ભરી કહાની, દુઃખ ભરી કહાની છે. આટલું બધું વાવેતર પણ બગડ્યું છે. તમે જુઓ આ બધું આમ થોડું નિરાશ થઈ ગયો છું. આજે હું નીકળ્યો તો વાડીએ તો બહુ બધું નુકસાન છે મારા ખેડૂત મિત્રોને. તો સારું એવું આ તમે જોઈ શકો છો બધું આમ રાયડો બાયડો બધું પ્રોબ્લેમ થઈ ગઈ છે વરસાદના કારણે. જે માહોલ હતો અત્યારનો 2 દિવસથી, તો આજે ગઈકાલે પણ નુકસાન થઈ ગયું વરસાદને, ઝાડવો પણ પડી ગયા. તો ચલો મળીએ ઘરે જઈને વાતચીત. તમે જોઈ શકો છો પાણી પાણી થઈ ગયું છે, કેટલો વરસાદ પડ્યો છે, રસ્તાની અંદર પણ પાણી પાણી છે. આપણે બાઈક મિત્રો, ઘેર આવી ગયો છું ને તમે આખા બ્લોગની અંદર જોયું હશે. આમ હું રિટર્ન થયો, ત્યાં વાડી ગયો, તમને બધું બતાવ્યું. આજે વરસાદને જે કહેર કરી છે, જે ખેડૂતો ઉપર જે એમ નુકસાન કર્યું છે એની કોઈ સીમા નથી. ઘઉં છે, એરંડા છે અને વરિયાળી છે. હા, પપ્પા શું કહેવા માંગે છે?
વરિયાળી તો શાપ બધી બેઠી જ નાખી, વાવાઝોડું એવું આવ્યું ને.
હા.
વરિયાળી તો શાપ બેઠી હતી, ઘઉં બધા હાપોટ કરી નાખ્યા છે.
હા.
ખેડૂતને તો પૂરેપૂરો પાયમાલ કરી નાખ્યો.
ખેડૂતને પૂરેપૂરો પપ્પા કહે ને વાત સાચી છે. તમે આખા બ્લોગની અંદર જોયું હશે, ખેડૂત બિચારો શું કરે, મજૂરી કરવાની અને એન્ડ મુમેન્ટ ઉપર જાણે પાકવાનું આવ્યું ત્યારે જ આવી આફતી આવી ગઈ. હવે કઈ રીતના કોના જોડે જઈને કઈ કઈ વસ્તુ કોના જોડે માગવું, ભગવાન જ એવું કરી રહ્યો છે. તો હવે નિરાશ થઈ ગયા છે ખેડૂત બિચારા. તો વિચારીએ છીએ કે તમે પણ જોયું આખા બ્લોગની અંદર શેખથી પાણી પણ એટલું ભરેલું હતું, પ્લસ ઝાડવાઓ પણ પડી ગયા બિચારા અને બહુ બધું નુકસાન છે. તો થોડી દુઃખદ જેવી ઘટના સર્જાઈ ગઈ છે અત્યારે. તો હું એટલા માટે જ આ બ્લોગ બનાવ્યો છે કે મારા બધા મિત્રોને બતાવું કે ભાઈ જુઓ ખેડૂત મિત્રોને, અને એન્ડ મુમેન્ટ ઉપર પણ જે જે વાવેતર થાય છે પાક અને પાકે છે એના પછી જે આપવા જાય છે એનો પણ ભાવ ઓછો મળતો હોય છે. આવી આવી પરિસ્થિતિઓના હાલાતમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, બરોબર. તો થોડી દુઃખદભરી કહાની છે, તો એટલા માટે હું તમને આખું બધું વે બતાવ્યું. ઘઉં પણ આમ નહીં કહેતા કે નીચે દિવાલની અંદર એમના ધરતી માતાની સમાઈ જાય એવું છે. ઘઉં બહુ અત્યારે સિઝન આવી હતી એ પણ બહુ નાશ થઈ ગયો છે. તો નો ડાઉટ દુઃખદભરી કહાની તો છે જ, પણ ચલો આવા જ બ્લોગની અંદર તમે ધીરે ધીરે આવા પણ થોડા થોડા બ્લોગ લાવીએ છીએ, તો સપોર્ટ કરતા રહો. અને બીજું તો કંઈ કહેવું નથી. તો એક આવા જ અંદાજની અંદર નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી તમે રાહ જોતા રહો અને આવો નવો સપોર્ટ કરતા રહો. આજ તો મુસ્કાન તો છે નહીં મોં ઉપર, કેમ કે આપણે ખેડૂત છીએ, આપણે ખેડૂતના છોકરાઓ છીએ, તો આપણને પણ થોડું દુઃખ તો હોય ને. તો નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય, મળીએ. જય હિન્દ, વંદે માતરમ, જય કિસાન. એટલે આ ઓબો ભાઈ પડે છે આખો આપણો, તમે જોવો છો એટલું બધું નુકસાન થઈ ગયું છે ભાઈ. અને આ જો આપણે સોનમાં પડે, કોઈ વાંધો નહીં.